નમસ્કાર મિત્રો, આજ આપણે એક HF ગાયને લાઈવ મિલ્કિંગ કરાવીએ છીએ. તો લાઈવની અંદર તમને બધું બતાવીશું. આ ગાય તમારી સામે છે કે પંજાબની અંદર તમે જુઓ તો જે 60 લીટરવાળી ગાયો, 70 લીટરવાળી ગાયો, જે 50 પ્લસની જે ગાયો છે એ ગાયો આપણે ત્યાં આગળ બધા વખત કહેતા હોય કે ભાઈ ત્યાં લેવા જઈએ તો અરઠીની અંદર એક ગાયનું 56 લીટર 60 લીટર દૂધ છે. ઉનાળાનો સમય છે અને આજ તારીખ કઈ? 5 તારીખ થઈ ને, સોરી 4 તારીખ. તમને પણ બતાવી દઈએ કે ભાઈ જુઓ, 5 ને 5:30, તારીખ 4 અને ગરમીનો સમય છે. આ ગાય છે લાઈવ કરાવી છે, તમને ખુદ જોઈને તમે કહેશો કે દૂધ કેટલું છે. બંને ટાઈમનું આપણે લાઈવ કરાવવાનું છે. પેલું તમે એ ખાલી આ જુઓ, આ મશીનમાં આમાં દોવાની કશુંય નથી. અને એક આ બીજી, હા કરજો ખાલી. બાબુભાઈ અરઠી, બાબુભાઈ ચૌધરી અરઠીને ત્યાં ગાય છે. આ કશું જ નથી. ચાલુ કરો બાબુભાઈ, હેડો, પછી આપણે ધીમે ધીમે આગળ ચલાવતા રહીશું.
અને રેગ્યુલર ટાઈમ કરતો પ્રકાશભાઈ 90 મિનિટ વહેલી જો. હા, 1.5 કલાક વહેલી છે.
એવું એમ?
હા, 7:30 7 વાગે દોવાય ગાય.
સોરી મિત્રો, આ ગાયને 3 ટાઈમ દોવાય છે, સવાર, બપોર, સાંજ. એકવાર આપણે ચાલુ થયા પછી હું એમનાથી વાતચીત ચાલુ રાખશું આપણે.
એક સાંજે 8 વાગે દોવાય.
સવારમાં કેટલા વાગે દોવો છો તમે? 4 વાગે, બપોરે 12 વાગે અને ફરીથી સાંજે રાત્રે 8 વાગે. મિત્રો, જે પંજાબની અંદર ઘણી વખત કહેવાય ને કે જે 70 લીટર દૂધ લે છે, 60 લીટર, એ લોકો 3-3 ટાઈમ ગાયો દોતા હોય. તો આ ગાયનું પણ 3 ટાઈમનું લાઈવ છે અને 2 ટાઈમ કરાવવાના કારણે થોડું ફીડિંગ પણ ઓછું થયું છે, ખાવાનું પણ ઓછું થયું છે, છતાં પણ ગાયનું 50 પ્લસ દૂધ હશે. અમારો મકસદ એ છે કે આ વિડીયો થકી તમને જાગૃત કરવાનો કે આપણે અહીંયા ગાયો સારી છે, આપણે ગાયો વ્યવસ્થિત બ્રીડિંગ કરીએ તો આવી ગાયો આપણા ઘરે આપણે રાખી શકીએ કે ટકે 25 લીટર દૂધ આપે, 3 ટાઈમ દોવો તો 20-20 લીટર દૂધ આપી શકે. એવી આપણી અમારી એવી લોકોને અવેરનેસ લાવવાનું એક અભિયાન છે કે ભાઈ તમે રાખો તો આવી ગાયો રાખો. અને આ ગાયના ઓનરનો એક વિડીયો આપણે અલગથી બનાવીશું અને એમના પાસેથી આપણે માહિતી લઈશું કે ક્યાંથી ગાય લાવ્યા, આ 50 લિટર દૂધ કાઢે છે તો એને શું ખવડાવે છે, કઈ રીતે મેનેજ કરે છે, કેટલું મિનરલ આપે છે, શું ઘાસચારો આપે છે, ગરમીની અંદર શું એ સાચવે છે, એ બધું જ આપણે બાબુભાઈ પાસેથી સમજીશું અને વ્યવસ્થિત રીતે એમના પાસેથી જાણીશું કે એ ક્યાંથી એમણે ડેરી ફાર્મ ચાલુ કર્યો હતો, પહેલાં કેવું હતું, અત્યારે એ કયા લેવલ ઉપર છે. બહુ સારી નોલેજ એમની જોડે છે. તો એમનો વિડીયો પણ એક આપણે અલગથી બનાવીશું. એમને ત્યાં કોણ કન્સલ્ટન્ટ કરે છે અને કેટલી જમીન છે, સૂકો ચારો કેટલો નાખે છે, લીલો કેટલો, એ બધું જ તમારી સમક્ષ અમે બતાવીશું અને તમને રૂબરૂ કરાવીશું.
મિત્રો, હવે આખી ગાય દોરાઈ ગઈ. આપણો કેમેરો આના ઉપરથી હટશે નહીં. જો લઈ લો, હડો એક મિનિટ. બરાબર. હવે પેલો કેન્દ્ર કેને ઊંધું કરો. હા, થોડું મારા આમ તકારજો એટલે કેનની અંદર કશું જોવા છે નહીં મિત્રો, એકદમ પ્લેન છે. હા, જીરો કરો, જીરો છે. ઓકે, હવે ના મોડો.
22,600, 1.5, 2, 2 કલાક વહેલી.
22 લીટર ને 600 ગ્રામ મિત્રો દૂધ થયું છે.
90 મિનિટ ગાય વહેલી દોઈ.
90 મિનિટ વહેલા દોવરાણી છે. આ ઓનર છે. રોજ કેટલી 3 વખત દોવો?
હા, ત્રણ ટાઈમ.
આજ 2 ટાઈમ દોઈ એટલે ઓછું થયું.
આજ બે ટાઈમ.
હજી સવારે મિત્રો આપણે અત્યારે કેટલા વાગ્યા છે ગણો ને, આજનો ટાઈમ છે દોવાનો આપણો 5:30 ચાલુ કરી, 5:33 ચાલુ કરી હતી. અને આજ તારીખ થઈ 5 એપ્રિલ 2025 અને સાંજનો ટાઈમ. કાલે 6 એપ્રિલ સવારના પણ આપણે એક્ઝેક્ટ 5:30 દોવાઈ જાય છે, 5:30 5:45 એ દોશું અને બંને ટાઈમનું દૂધ આપણે આ ગાયનું લગભગ મને વિશ્વાસ છે કે હાલની તારીખમાં 37 38 ગરમી નહીં પડતી હોય, લગભગ 37 38, કારણ કે ગાય પણ થોડીક અત્યારે તો હે 38 39 જેવી તો ગરમી હશે જ હાલની તારીખમાં.
5:30, 5:45 દોરી જાય. 50 ઉપર. હા, 37 38 ખરી. હા,
તો એ પ્રમાણે ગાયનું દૂધ આ 22 લીટર ખરેખર ઓછું ન કહેવાય મિત્રો. અને સવારે આનું દૂધ લગભગ મને એવું છે 26 27 ઉપર છે, એટલે દાડાનું આ ગાયનું દૂધ 50 લીટર છે અને આવી ગરમીમાં 50 લીટર દૂધ આપે તો ખરેખર સારું.
26 26 ઉપર, 26 27 લીટર, 50 ઉપર.
મિત્રો, મારું કહેવા, અમે આ લાઈવ દોરાઈને કોઈ અમે મોટા થવાના, કોઈ અમારે કોઈ બાબુભાઈને મોટા કરવા એવું નથી. અમે એવું કહેવા માંગીએ છીએ કે ગાય દૂધ 50 લીટર આપે. ઘણા બધા લોકોના મગજમાં કેવું હોય, હવે 10 લીટર દૂધ આલે ખૂબ થઈ ગયું. 10 લીટર દૂધની અંદર શું ખર્ચા વળશે તમારા? શું તમે આવનારા જે બધા ખર્ચાથી એને તમે પહોંચી વળશો? તમારી મજૂરીને પણ નહીં પહોંચી વળશો. અમે એટલા માટે કહીએ કે ભાઈ આવી રીતે તમે જો 50 50 લીટરવાળી ગાયો ખાલી 5 રાખો અને એક 10 10 લીટરવાળી 20 રાખો તો ફેર ઘણો બધો પડે. એટલે આવી સારી બ્રીડિંગવાળી ગાયો રાખીએ, એ ગાયોને કઈ રીતે સાચવવી, ગાયને કઈ રીતે રાખવી. પંજાબવાળા 50 50 લીટર દૂધ કઢાવે છે તો શું આપણને ભગવાને શું નથી આપ્યું? બધું જ આપ્યું છે. ગરમીની અંદર પણ તમે સાચવી શકો છો અને એવી તમારામાં આવડત હોય તો બધું જ કરી શકાય છે. બસ આવી રીતે બીજા આપણે અવેરનેસના વિડીયો બનાવતા રહીશું. ધન્યવાદ.